કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશિપ યોજનાઓના લાભો ગામે ગામ દરેક જન જન સુધી પહોંચે તેવા આશયથી તાપીના સોનગઢ તાલુકાના અગાસવડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં ગ્રામજનોએ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. તાપી જિલ્લાના અગાસવડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દર રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર સહિત ગ્રામ વિકાસ વિભાગના મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં મંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે આઝાદીના લડવૈયા ભગવાન બિરસા મુંડાના જન્મસ્થળ ઝારખંડ રાજ્યથી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રા અગાસવડ ગામે આવી પહોંચી છે. આ યાત્રા દરેક ગામમાં મિશન મોડમાં જઈ પ્રત્યેક ગરીબ અને વંચિત વ્યક્તિને સરકારની દરેક જનકલ્યાણકારી યોજનાઓથી લાભાન્વિત કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આદિવાસીઓના હિમાયતી છે એમ કહી પોતાની આગવી અદાથી મોદી હે તો મુમકિન હે કહી સૌને મોદીની ગેરંટીવાદી રથયાત્રામાં સરકારની અનેક વિવિધ યોજનાઓનો લાભ મળે છે તેની ગેરંટી છે. ખેડૂતોને છ હજારની ગેરંટી, કિસાન સમૃદ્ધિ યોજનામાં એકસો આઠ એમ્બ્યુલન્સ, ખિલખિલાટ એમ્બ્યુલન્સ, ઉજ્જવલા યોજનામાં ગેસ સિલિન્ડરની ગેરંટી, ડોક્ટર અને એન્જિનિયર બનવા ફ્રી શિપ કાર્ડ યોજનામાં પંદર લાખની ગેરંટી એમ કહી તમામ યોજનાના લાભ લેવા અનુરોધ કર્યો હતો. તેમણે બજેટમાં આદિવાસીઓના ઉત્થાન માટે વિવિધ યોજનામાં મળતી સહાય અંગે જાણકારી આપી. છેવાડાના માનવી સુધી વિકાસ ગાથા પહોંચાડવાનું સરાહનીય કામ વર્તમાન સરકારે કર્યું છે, તેમને એમના વક્તવ્યમાં જણાવ્યું હતું.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું. સાચા અર્થમાં જનનાયક તરીકે, આદિવાસીના મસીહા તરીકે એમણે અમારા જે બિરસા મુંડા ભવન અને બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે એમણે પોતાના ગામમાં જઈને અમારા આદિવાસીના મસીહા કહી શકાય એવા બિરસા મુંડાના ગામમાંથી આ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એ ધારી શક્યા હોત તો કદાચ મુંબઈ કે દિલ્હી કે એવા મોટા રાજ્ય શહેરોમાંથી એનું લોન્ચિંગ કરી શક્યા હોય, પરંતુ એ જ બતાવે છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદિવાસીના મસીહા.
આ યાત્રાના કાર્યક્રમમાં મંત્રી કુંવરજી હળપતિ જોડે તાપી જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત જિલ્લાના મોટી સંખ્યાના વિવિધ વિભાગના અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.